ભાવનગર ખાતે શ્રી ભાવનગર જિલ્લા સમસ્ત ભરવાડ સમાજ દ્વારા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. રવિવારે ત્રીસમી તારીખે આ સમૂહ લગ્નોત્સવ યોજાવાનો છે. કેટલા દંપતીઓ છે આમાં જોડાવાના છે, તમામ વાત કરવા માટે આપણે ભરવાડ સમાજના આગેવાનો આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. ભરતભાઈ, ખાસ કરીને કેવા પ્રકારનો આ પ્રસંગ છે?
અત્યારે આઠમો લગ્ન સમૂહ લગ્ન સંપન્ન જવા જઈ રહ્યો છે. ત્રીસ તારીખે અમારો આઠમો સમૂહ લગ્નનું આયોજન છે. ખૂબ જ સારી રીતે અમારા યુવાન દોસ્તો, યુવાન કાર્યકરો કામગીરી કરી રહ્યા છે. એમને પહેલાં તો અભિનંદન આપું છું. અને આ વખતે અમારે સમૂહ લગ્નના પૂરેપૂરા દાતા, જે તમામે તમામ ખર્ચો છે, અમારા ગગુભાઈ નાનુભાઈ વાળા, ભોળાદ ગામ ભોળાદ છે, આમ જીએન વાળાથી પ્રખ્યાત છે, બિલ્ડર છે, એમણે તમામ ખર્ચો ઉપાડી લીધો છે. એ ઉપરાંત વિશેષ દરેક દીકરીઓને પચીસ પચીસ હજારની એફડી પણ એ કરાવવાની અત્યારે જાહેરાત કરી છે. એને અભિનંદન આપું છું અને ખૂબ જ સારી રીતે આવતા દિવસોમાં પણ ખૂબ જ સારી રીતે કામગીરી થશે અને આ વર્ષો વર્ષ આ કામગીરી ચાલુ રાખે એવી અપેક્ષા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.
આપણી સાથે વાળાભાઈ પણ છે, આપણે તેમને પૂછીએ. વાળાભાઈ, જે પ્રકારે ઈશ્વરની કૃપા છે અને સમૂહ લગ્નના આપ દાતા થયો છો, કેવી લાગણી લાગે છે?
હવે નાની મોટી મુશ્કેલીઓ પડે ને જો હું શરૂઆત આવી કરું એક, તો આ પછી હું તમને કહું બધા લોકો આ શરૂઆતથી આ ચીલે ચાલે એમ. અને આવતા સમયની અંદર હું તમને કહું દરેક પાસેથી કોઈની પાસેથી પૈસા ઉઘરાણું કરું, સમૂહ લગ્ન કરવા, એની બદલે પાંચ દાતાઓ જો આવા જ મળી જાય તો આ સમૂહ લગ્ન સમિતિ સદ્ધર થઈ જાય. અને કાયમી હું તમને કહું આ જે પૈસા આવે એના વ્યાજમાંથી હું તમને કહું કાયમી સમૂહ લગ્ન સમિતિ અવિરત ચાલુ રહે એવી.
સાહેબ, કેટલા દંપતીઓમાં જોડાવાના છે, કેવા કેવા પ્રકારની વ્યવસ્થા છે, રસોડાથી માંડીને બાકીની શું કહેશો?
દંપતીમાં ત્રીસ દીકરીઓના લગ્ન છે અને બાકીના બધા આયોજન તો રાબેતા મુજબ જ છે. ગયા વર્ષે જે રીતે અમારો આખો ભવ્ય પ્રોગ્રામ થયો હતો એવો આવી રીતે થયો છે અને આ વખતે સોનામાં સુગંધ એવી ભળી કે અમારા વાળાભાઈ તરફથી પૂરેપૂરું દાન મળ્યું અને એટલે અમારી સમૂહ સમૂહ લગ્ન સમિતિ તરફથી અમે એને ખૂબ આવકારીએ છીએ અને આ પ્રકારનું આયોજન ભવિષ્યમાં આવીને આવી રીતે અમારા સમાજના અગ્રણીઓ, વડીલો બધા સાથે મળી સાથ સહકાર આપે એનો અમને ખૂબ ખૂબ આભાર બધાનો માનીએ છીએ.
ભરતભાઈ, કોણ કોણ મહાનુભાવો હાજર રહેશે એવું લાગે છે કાર્યક્રમ?
અત્યારે તો અમારી સમૂહ લગ્ન સમિતિએ દરેક રાજકીય પક્ષના આગેવાનો, મિનિસ્ટરો હોય, ધારાસભ્ય હોય, ચાલુ હોય, કોંગ્રેસના હોય, બીજેપીના હોય કે આપના હોય, બધા બધાની રીતે સંકળાયેલા છે. બધાને આમંત્રણ આપ્યું છે. જો અવેલેબલ છે, અહીંયા ભાવનગરમાં હાજર છે તો ચોક્કસ મારે નીમુબેનને હારે વાતચીત થઈ છે, જીતુભાઈ હારે વાતચીત થઈ છે, શક્તિભાઈ જોડે પણ વાતચીત થઈ છે, તો ટાઈમ હશે તો ચોક્કસ આવશે. અને પહેલી તારીખે સત્ર ચાલુ છે એટલે થોડીક દિક્કત તો છે જ આવવા માટે, એવું મને નીમુબેન તરફથી પણ મને કહેવામાં આવ્યું, હમણાં જ ફોન આવ્યો તો બધાને પ્રેમપૂર્વક આમંત્રણ આપ્યું છે.
સંતો મહંતોમાં ખાસ કોણ રહેશે?
સંતો મહંતો તો અમારા ભાવનગરના બાવન દ્વારા છે જે ગુજરાતના, એમાં કોઈ બાકી નહીં રહે, બધા જ આવશે. એમ જુનાગઢના પણ અમે સંતો મહંતો છે, બીજા ઇતર જ્ઞાતિના પણ છે, એ પણ અહીંયા જરૂર આવશે જ. અને સંતો મહંતોની તો પૂરી હાજરી હોય જ.
જે વાત કરીએ એમ અ, સંસદ ચાલુ હોવાથીના કારણે કદાચ મોટા આગેવાનો ન આવી શકે, પણ અમે ભાવપૂર્વક વિનય આમંત્રણ અમારી સમૂહ લગ્ન સમિતિ આપ્યું છે. બનતા પ્રયત્નો કરવાની પણ વાત કરી કે અમે આવશું જ, હાજરી આપશું. છતાં પણ હવે અમે રાહ જોશું, આવશે તો મહેમાનનું સ્વાગત કરશું અને ખૂબ જ આનંદ થશે.
દર્શક મિત્રો, આ હતા ભરવાડ સમાજના આગેવાનો. બહુ સ્પષ્ટપણે આમ તો જોવા જઈએ તો એક બહુ મહત્વની બાબત છે, વાળા પરિવાર છે આખા જ સમૂહ લગ્નનો જે દાતા તરીકે તેઓ બહાર આવ્યા છે. અન્ય સમાજના લોકોને પણ આ એક કહી શકાય કે પ્રેરણારૂપ કાર્ય થઈ રહ્યું છે. ભાવનગરમાં જે ભરવાડ સમાજ દ્વારા જે આ કાર્યક્રમ થવાનો છે, મોટી સંખ્યામાં લોકો હાજર રહે એમના માટે ભોજનથી લઈ સુરક્ષાથી લઈ તમામ પ્રકારની વ્યવસ્થાઓ ગોઠવી દેવામાં આવી છે.